અને હવે સમાચાર જોઈએ વિગતવાર. તો કોંગ્રેસમાં નેતા અને ધારાસભ્યોમાં નારાજગીના મુદ્દે રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે કોંગ્રેસમાં નારાજગી દર્શાવવાની સ્વતંત્રતા છે. મારું ધાર્યું ન થાય તો હું નારાજગી વ્યક્ત કરું છું. કિરીટભાઈનો પ્રશ્ન હોય તો તેઓ નારાજગી વ્યક્ત કરે. ભાજપ જેવી સરમુખત્યારશાહી અહીં નથી.
કિરીટ પટેલે કયા સંદર્ભની અંદર આ નિવેદન કર્યું છે મારા જાણમાં નથી. કિરીટભાઈ સાથે ચર્ચા પણ નથી થઈ. આપ સૌ મીડિયાના મિત્રો બતાવો છો, પરંતુ કિરીટ પટેલે નિવેદન કર્યું છે તો એમના પણ કાંઈ પ્રશ્નો હશે. અમારા પ્રભારીશ્રી પણ અહીં ઉપસ્થિત છે, પ્રદેશ પ્રમુખશ્રી અને અમારા સીએલપી લીડર પણ આ અંગે ચર્ચા કરશે અને અમે પણ એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.